નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે વળી એકવાર એકદમ ઇન્ટરેસ્ટિંગ દિવસ હતો અને આ દિવસે બી આપણને બહુ મજા આવી. આજે માર્કેટનું એનાલિસિસ કરવાની વધારે મજા આવશે, કારણ કે જે માર્કેટ જે પ્રાઇસ એક્શનમાં અલગ અલગ આપણને ચાર્ટ અને પેટર્ન બતાવે છે, એટલે ટ્રેડર માટે બહુ ટેસ્ટિંગનો સમય થઈ ગયો છે આ બધી વસ્તુનો. સાચા ટ્રેડર જ અહીંયા માર્કેટમાં ટકી શકે. સૌથી પહેલા આપણે એફઆઈ ડેટા જોઈ લઈએ. અગિયાર તારીખનો ડેટા અપડેટ થઈ ગયો છે. એફઆઈએ નાનકડું સેલિંગ કરેલું છે ચાર હજાર સોરી ચારસો છેતાલીસ કરોડનું અને ડીઆઈએ નાનકડું બાઇંગ કરેલું છે પંદરસો ચોર્યાસી કરોડનું, બરાબર. પણ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આ નથી, ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આ છે કે nifty નો વન ડે નો ચાર્ટ કરીએ ને તો આપણે ઘણા દિવસથી આ એક રેન્જને ફોલો કરતા હતા, બરાબર. તમે જો આ સિરીઝ જોતા હશો તો તમને ખ્યાલ છે ઘણા દિવસથી આ રેન્જ ફોલો કરતા હતા. આ રેન્જ સરસ નીચેથી અહીંયા ડિફેન્ડ થઈ અને બહુ સારી એવી મુવમેન્ટ બી આપેલી છે, છસો સાતસો પોઈન્ટની અહીંથી મુવમેન્ટ બી આપી દીધી. હવે અહીંયા ડ્રામા કરે છે, અહીંયા અટકચાળા કરે છે, વ્યવસ્થિત આપણને મુવમેન્ટ આપતું નથી. અહીંયા એણે છલાંગ મારી અને બહાર જવાની જરૂર છે. અહીંયા જે બાયર્સ હોય ને, એગ્રેસિવ બાયર્સ, એ દેખાતા નથી, એ દેખાવા જોઈએ તો જ મજા આવશે આ રેન્જ તૂટવાની, નહીંતર મજા નહીં આવે. એટલે તમે ખાસ કરીને nifty ના પંદર મિનિટના ચાર્ટમાં જુઓ ને તો એ જે એગ્રેસિવ બાયર છે ને એ દેખાતા નથી. જો આ બાયર આવ્યા, પાછા સેલર આવી ગયા, આ સેલર આવ્યા, બાયર આવ્યા, પણ બાયર એગ્રેસિવ નથી આવતા. એટલે આપણે એગ્રેસિવ બાયર જોઈએ છે, એગ્રેસિવ બાયર વગર આપણને મજા નહીં આવે. હવે એ જ વસ્તુ આપણે બેંક nifty માં જોઈએ ને તો બેંક nifty માં એનાથી પણ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થઈ છે. બેંક nifty માં વન ડે નો હું ચાર્ટ કરું ને તો આ જે રેન્જ હતી ને એની બહાર બહુ સરસ રીતે બે ત્રણ દિવસ પહેલા બેંક nifty એ જોરદાર બ્રેકઆઉટ આપ્યું હતું અને બહુ સરસ આપણામાં આશા જગાવી હતી કે યાર છપ્પન હજાર ઉપર પાછું ઓલ ટાઈમ હાઈ ક્રોસ કર્યું છે. વળી પાછું એમાં કોન્સોલિડેશન ગઈ લો, પ્રોફિટ બુકિંગ જઈ રહ્યો માહોલ થાય છે. પણ આમ છતાંય હું હજી કહું છું કે આમાં હજી એગ્રેસિવ સાઈડ પુટમાં જવાની જરૂર નથી. બેંક nifty ઓલ ટાઈમ હાઈમાં છે. અચાનક જ આ બહુ મોટી રેન્જ ઘણા સમય પછી એણે બ્રેક કરેલી છે. એ ઘણી બધી વખત આ બધું ટ્રેપ સાબિત થઈ શકે, એટલે જ કહું છું કે માર્કેટ થોડુંક ટેસ્ટ કરી લેવું છે, માર્કેટ ટ્રેપ કરી લેવું છે. અચાનક એગ્રેસિવ પુટમાં જશો ને એ ત્રીજા ચોથા દિવસે જ માર્કેટ બહુ મોટું છલાંગ મારશે, એટલે આ બધી વસ્તુનું તમે ધ્યાન રાખજો. બીજી વસ્તુ એ છે કે જે IT સેક્ટરનો હું આપણે કહેતો હતો ને કે યાર આડત્રીસ હજાર ચારસો ક્રોસ થાય, આપણે કેટલા સમયથી IT સેક્ટરને ટ્રેક કરતા હતા. તમે અમારા વીડિયો જોતા હોય ને તો આપણે લગભગ મે થી ઓલમોસ્ટ દોઢ મહિનો આ IT સેક્ટરને આપણે ટ્રેક કર્યું અને એણે બહુ સરસ બ્રેકઆઉટ આપ્યું છે. પણ દુઃખની વાત એ છે કે આ બ્રેકઆઉટ સાથે મને એક્સપેક્ટેશન હતું કે nifty બહુ સરસ મૂવ થશે ને nifty મૂવ નથી થતું. nifty નાના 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 doji candle, spinning candle, boring candle બનાવીને આપણને હેરાન કરે છે.
પણ આમ જોવા જાવ તો IT સેક્ટરે બહુ સરસ આ આખી મુવમેન્ટ આપેલી છે. હજી આમાં પુશ આવે અને nifty માં પુશ આવે ને તો મને બહુ મજા આવશે. હું હજી એ જ જોઉં છું, એટલા માટે જ હું કહું છું કે એગ્રેસિવ પુટમાં ન જાતે. એનું હજી એક બીજું રીઝન આપું તમને. આ છે ફાર્મા સેક્ટર. ફાર્મા સેક્ટર જો, આ એનું જે રેઝિસ્ટન્સ છે એ હવે ક્રોસ કરવા જઈ રહ્યું છે. આ કોઈ બી સેક્ટર નીચેની તરફ નથી બ્રેકઆઉટ થતા તો આપણે એગ્રેસિવ પુટમાં જતા રહીએ. એટલે આ બધી વસ્તુનો આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ, નહીતર નહીં ચાલે. હવે આ જે એફએમસીજી સેક્ટર છે એ ઉપર બ્રેકઆઉટ અહીંયા આ ડિફેન્ડ થાય છે, પણ આ બ્રેકઆઉટ નથી થતું અહીંયા, હે ને? એટલે આ આપણે જોશું હમણાં, આને આપણે ધ્યાન રાખવાનું છે. બહુ સરસ રીતે આપણે ટ્રેડ કરવાનું છે. એટલે જ હું વારંવાર કહું છું કે હજી એગ્રેસિવ પુટમાં ન જાતા. માર્કેટના જો એકાદી કેન્ડલ અહીંયા બહુ સરસ બાઇંગની અપસાઇડ બનીને ક્રોસ થઈ જાય ને તો આ રેન્જ માર્કેટ માટે હિસ્ટ્રી થઈ જશે. પણ અહીંયા આપણને ત્રણ દિવસથી માર્કેટ હેરાન કરે છે. આ હેરાન ન થાય તો આપણે સારું, બરોબર છે? આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જ્યારે માર્કેટ ઓપન થાય તો વન્સ અગેઇન પહેલી વન આવર છે એ કઈ રીતે બ્રેકઆઉટ થાય છે બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે. અને આપણે IT sector, FMCG અને ફાર્મા સેક્ટરના ત્રણેયના ચાર્ટ રાખવા પડશે સાથે, તો જ મજા આવશે ટ્રેડ કરવાની. બીજું, જે રીતે બે દિવસ બહુ સરસ IT IT સેક્ટરે બ્રેકઆઉટ માર્યું, તો તમે IT સેક્ટરના જે મેજર મેજર સ્ટોક જોવો, એટલી મોટી મોટી મુવમેન્ટ આવેલી છે. અને આમાં આપણા પ્રાઇસ એક્શનના વર્કશોપમાં જે લોકો મારી પાસે પર્સનલ શીખવા આવે છે, બધાને એટલી એટલી સરસ મેં પેટર્ન શીખવાડેલી છે કે ટ્રેડરના મેસેજ આવે છે કે સર, ઘણા બધા આપણે પૈસા કમાણા. એટલે જ કહું છું કે અમુક વખતે સેક્ટરનું ધ્યાન રાખતા શીખો. સેક્ટરમાં એકાદ બે દિવસ વાઇલ્ડ મુવમેન્ટ આવશે ને તેના સ્ટોકમાં મુવમેન્ટ આવવાની જ છે. બહુ સરસ રીતે પ્રોફિટ મળી જશે. અને intraday સ્ટોકને અવોઇડ ન કરો ઓપ્શનના ચક્કરમાં. આપણે બધા ટ્રેડર છીએ, જ્યાંથી પૈસા મળે ને ત્યાંથી પૈસા બનાવી લેવાના છે. હજી મારી છે ને ધ્યાન છે IT sector, અને હજી મને એવું લાગે છે કે એકાદું nifty ને બૂસ્ટ મળી જાય ને તો આખા માર્કેટ માટે સારું છે, પણ એ જોવું પડશે કે કેટલું બૂસ્ટ મળે છે. બીજું, share bazar વિશે કોઈ પણ ગાઈડન્સ જોતું હોય, કંઈ ક્વેરી હોય, કંઈ મૂંઝાતા હોય તો મને કોન્ટેક્ટ કરી શકો. આપણા અમુક ઓફલાઈન વર્કશોપ્સ બી હોય છે અને મારી Personal Mentorship બી તમે લઈ શકો જો તમે સિરિયસ હોય તો. આ બધી વસ્તુ માટે તમારે ઇન્ક્વાયરી કરવી હોય તો Paisa to Banega સાઇટમાં જઈને મેં Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો. માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, મજા આવે છે આ બધી ચેલેન્જીસની. ખાસ કરીને તમારા તરફથી મેસેજ આવે છે એ બી મજા આવે છે મને. જોઈએ હવે માર્કેટ શું કરે છે અને ખાસ કરીને nifty શું કરે છે. nifty હજી એક બાઉન્સ મારવાની જરૂર છે, બસ હું એક બાઉન્સની વેઇટ કરું છું. મળતા રહીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.